Amreli પીપળલગમાં મોટા આંકડિયામાં તેમજ amreli નાના આંકડિયા ચિતલ રોડની કામગીરીનું ખાતમુહૂર્ત કરાયું. amreli જિલ્લાના મોટી કુકાવાવ amreli તાલુકા અંતર્ગત આવતા વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસ કામોની હારમાળા સર્જાઈ હતી. રાજ્ય સરકાર ઉર્જા અને કાયદો રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયાના વરદ હસ્તે જિલ્લાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં અંદાજે કુલ રૂપિયા 80 કરોડથી વધુની રકમના વિવિધ નવીન વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અમરેલીના પીપળલગ ખાતે આંકડિયા પીપળલગ રોડ સ્ટ્રક્ચરના નવા વિકાસ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ઉપરાંત મોટા આંકડિયા ખાતે અનુસૂચિત જાતિ વિસ્તારને જોડતા રોડ પર રૂપિયા 40 લાખના ખર્ચે સ્ટ્રક્ચર કામગીરીનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાજ્યમંત્રી શ્રીએ અંદાજે રૂપિયા 41 કરોડના ખર્ચે amreli નાના આંકડિયા ચિત્તલ રોડના વાઇન્ડિંગ સ્ટ્રેટનિંગ કામગીરીનું ખાતમુહૂર્ત કર્યું હતું, જેમાં હયાત રોડને 7 મીટર પહોળો કરવાની કામગીરી, સીસી રોડની કામગીરી સમાવિષ્ટ છે. આ કામગીરી બનતી તોરાએ માર્ગ અને મકાન વિભાગ રાજ્ય દ્વારા શરૂ કરીને પૂર્ણ કરવામાં આવશે. રાજ્યમંત્રીએ amreli નાના આંકડિયા ચિત્તલ રોડ પર માઇનોર બ્રિજની કન્સ્ટ્રક્શન કામગીરીનું ખાતમુહૂર્ત કર્યું હતું. માર્ગ અને મકાન વિભાગ રાજ્ય દ્વારા અંદાજે રૂપિયા 4.5 કરોડના ખર્ચે માઇનોર બ્રિજની કામગીરીનો શુભારંભ કરવામાં આવશે. ઉપરાંત રાજ્યમંત્રીએ અમરેલીના પ્રતાપપરા મુકામે એપ્રોચ રોડના વિકાસ કામનું પણ ખાતમુહૂર્ત કર્યું હતું. ઉલ્લેખનીય છે કે રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયાએ ચિત્તલ રાંઢિયા લુણીધાર વચ્ચે અંદાજે રૂપિયા 36 કરોડના ખર્ચે નવો સીસી રોડ બનશે, જેમાં હયાત રોડ 7 મીટર પહોળો કરવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયાએ જણાવ્યું હતું કે જિલ્લામાં વિકાસ કામોની યાત્રા અવિરત શરૂ છે. વિવિધ સીસી રોડ સહિતના વિકાસ કામો ગુણવત્તાલક્ષી રીતે સમયસર પૂર્ણ થાય તે માટે રાજ્યમંત્રીએ સંબંધિત અધિકારીશ્રીઓને સ્થળ પર સૂચનાઓ આપી હતી.